કેમ છો મિત્રો? આજે આપણે નવરાત્રિ નિમિત્તે માતાજીના પ્રસાદ માટે અને દિવાળી પણ નજીક આવી રહી છે, તો એના માટે મૉહનથાળ બનાવીશું. તો મેં બે કપ ચણાનો લોટ લીધો હતો, એમાં ત્રણ ચમચી ઘી અને ત્રણ ચમચી દૂધ નાખવાનું છે. પછી આપણે એને સરસ રીતે આવી રીતે મસળી લેવાનું છે, ભેગું કરવાનું અને પછી બંને હાથથી આવી રીતે મસળી લેવાનું છે. વ્યવસ્થિત રીતે મસળી ગયા પછી આપણે એને ચાળણીથી ચાળી લેવાનું છે. ચાળી લીધા બાદ આપણે તેને એક પેનમાં ઘી લેવાનું છે. લગભગ મેં અડધી વાટકી જેવું ઘી લીધું હતું. ઘી સહેજ ગરમ થઈ જાય એટલે આપણે જે મસળેલો ચણાનો લોટ હતો તે અંદર એડ કરી દેવાનો છે અને આને બરાબર શેકાવા દેવાનો છે. થોડો અધકચરો શેકાઈ જાય પછી આપણે એમાં બે કે ત્રણ ચમચી જેવું દૂધ નાખવાનું છે. ત્રણ કે એટલી જ ચમચી દૂધ નાખજો. પછી ફરીથી આપણે એને શેકાવા દેવાનો છે. આ મૉહનથાળ છે એટલે તમે જેટલો શેકશો એટલો ટેસ્ટ સારો આવશે. અંદરથી કાચો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. શેકાઈ ગયા પછી આપણે તેને ઉતારી લેવાનો છે. હવે એક પેનમાં મેં એક ગ્લાસ જેવું પાણી કર્યું અને એક વાટકી જેવી અંદર ખાંડ એડ કરી. આપણે હવે ચાસણી બનાવવાના છે. એમાં સહેજ મેં ઇલાયચીનો પાવડર અને ચપટી મૉહનથાળ જેવો કલર આવે એના માટે મેં થોડો અંદર કલર એડ કર્યો છે. ફરીથી આપણે એને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી આપણી ચાસણી ઘટ ના થઈ જાય ત્યાં સુધી. પછી આપણે જે મૉહનથાળનું જે બેટર બનાવ્યું હતું એની અંદર એ ચાસણીનું પાણી એડ કરી દેવાનું છે અને ફરીથી આપણે એને હલાવવાનું છે. આવી રીતે સતત એને હલાવતા રહેવાનું છે, કારણ કે મૉહનથાળ સહેજ પણ કાચો ના લાગે એ માટે એને આપણે હલાવતા રહેવાનું છે. તમારે અંદર જો પાછું ઘી નાખવો તમે નાખી શકો છો. પછી આપણે એને થાળીમાં ઘી લગાવી અને આવી રીતે પાથરી દેવાનું. સહેજ ઠંડુ પડે એટલે આડા અને ઊભા ચપ્પાની અથવા તો તાવેતાની મદદથી કાપા પાડી લેવાના છે. પછી આપણી પાસે કાજુ, બદામ, અખરોટ, પિસ્તા જે પણ ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય તે આવી રીતે એડ કરી દેવાનું છે. તો સરસ મજાનો મૉહનથાળ તૈયાર. Please like.